અમરેલીનું રાજકારણ અત્યારે ગરમાયેલું છે. kaushik vekariya વિરુદ્ધ જે પત્રકાંડ થયો તેને લઈને patidar સમાજની દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું અને તે સરઘસને લઈને patidar સમાજના અનેક નેતાઓ આ દીકરીના સમર્થનમાં આવ્યા. વિપક્ષ નેતાઓ પણ આ દીકરીના સમર્થનમાં આવ્યા. ત્યારે ખોડલધામના ટ્રસ્ટીઓની પણ આજે બેઠક મળવાની છે આ patidar સમાજની જે દીકરી છે તેના સમર્થનમાં. ત્યારે આ બેઠકમાં અનેક patidar નેતાઓએ હાજરી આપી. અનેક મોટા patidar નેતાઓ આ બેઠકમાં હાજર રહેવાના છે. ત્યારે naran kachhadiya પણ આ બેઠકમાં ઉપસ્થિત રહેવાના છે તેવી પણ અમને જાણકારી મળી છે. ત્યારે સાંસદ bharat sutariya, ધારાસભ્ય મહેશ કસવાલા પણ આ બેઠકમાં હાજરી આપવાના છે. ખાસ કરી kaushik vekariya પણ આ બેઠકમાં જવાના છે. ત્યારે આ બેઠકમાં અનેક મોટા નિર્ણયો પણ લેવામાં આવે છે. અત્યારે તો આ ઘટનાને લઈને અમરેલીનું રાજકારણ જે છે તે સખત ગરમાયેલું છે. એ દ્રશ્યો પર પણ નજર કરીએ જ્યાં patidar સમાજના આગેવાનો, patidar સમાજના નેતાઓની હાજરીમાં આ બેઠક મળવાની છે. patidar સમાજની જે દીકરી છે તેને લઈને આ બેઠક મળવાની છે. એ દ્રશ્યો પર પહેલા નજર કરીએ.
મનોજ પનારા, વિનોદ માંગલિયા, મનોજ પનારા, વિનોદ તો છે.
ચિંતન શિબિર છે.
હા ભાઈ, હું બાઈક નહીં પણ મીટિંગ કરજો, મીટિંગ તમને ઉપર ખબર છે.
હા હા, જવાય હવે કાંઈ વાંધો નહીં. હા હા, હું લઈ નહીં અત્યારે હવે ભાઈ બાઈટ આપું, બાઈટ બહાર આપો. મેં હું ભાઈ ભાઈ કીધું છે
હાલો, મીડિયાને કીધું? મીડિયાને મીટિંગ માટે છે કે આ દીકરીના નિકાલ માટે હોય જેલ મુક્તિ માટે.
એમને શું કહેવાનું એ તમે કહી દો.
એ હમણાં હજી નિર્ણય થાય પછી.
નહીં નહીં, એમને ખાલી ઓમ એમ એ છૂટે એના માટે એની મીટિંગ ચાલે.
હા, હા, એમાંથી જે બે ત્રણ વિષયો એવા છે
હે,
બાઈક લખવામાં આવે.
એ તો હમણાં લખાવી દેશે. આપણી બાઈક લખાવી દેશે.
કેમ
આવું નક્કી થયું બોલે
આ જીયા.
મેં ભાઈ પેલા મેં એસપી વાત કરી.
આ મુદ્દો પતી જવા દો. આ દીકરો પતી.
હા ભાઈ.
હમ હમ.
અત્યારે અમરેલી ભાજપમાં જાણે ભડકા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. એક બાજુ kaushik vekariya વિરુદ્ધ પત્રકાંડ થાય છે અને એ પત્રકાંડ પણ ભાજપના જ નેતાઓએ કૌશિક વેકરિયાને બદનામ કરવાના ઈરાદે લખ્યું અને એ જ ભાજપના નેતાઓ અંદરો અંદર જાણે અત્યારે બાખડી રહ્યા છે. kaushik vekariya વિરુદ્ધ પત્રકાંડના મામલાને લઈને અમરેલી ભાજપમાં તો ભડકો છે જ, પરંતુ patidar સમાજની આજે દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું તેને લઈને અમરેલીનું રાજકારણ અત્યારે ખૂબ જ ગરમાયેલું છે. અનેક patidar સમાજના નેતાઓ મેદાને આવ્યા છે, ત્યારે ખાસ કરી જ્યારે પહેલીવાર kaushik vekariya, સાંસદ bharat sutariya અને ધારાસભ્ય મહેશ કસવાલા પણ આ બેઠકમાં હાજર રહ્યા છે. જોવાનું રહેશે આ બેઠકમાં કયા મહત્વના નિર્ણયો લેવામાં આવે છે, કયા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવે છે. અત્યારે તો આ ઘટનાને લઈને સમગ્ર ગુજરાતના patidar સમાજના આગેવાનો આ ઘટનાને વખોડી પણ રહ્યા છે, પોતાની પ્રતિક્રિયા પણ આપી રહ્યા છે, પોલીસ પર પણ પ્રહારો કરી રહ્યા છે કે કઈ રીતે આ પોલીસ એક દીકરીનું સરઘસ કાઢી શકે. patidar સમાજની આ દીકરી છે, નિર્દોષ દીકરી છે તેવું વિપક્ષ નેતાઓ વારંવાર જણાવી રહ્યા છે. અત્યારે તો ચર્ચાની વાત એ છે કે અત્યારે ખોડલધામમાં આ બેઠક મળવા જઈ રહી છે. ખોડલધામના ટ્રસ્ટીઓની આજે બેઠક છે, તેમાં કયા નિર્ણયો લેવામાં આવે છે, કારણ કે patidar સમાજની દીકરી છે, patidar સમાજના અનેક મોટા કદાવર નેતાઓ આ બેઠકમાં હાજર રહેવાના છે, ત્યારે કયો નિર્ણય લેવામાં આવે છે તે પણ જોવાનું રહેશે. ભરત સુતરિયાએ પણ આ પહેલા પોતાની પ્રતિક્રિયા આપી હતી, જેમાં તેઓ પોતાના હાથ ઊંચા કરી રહ્યા છે. પહેલા ભરત સુતરિયાને પણ સાંભળી લઈએ અને તે પછી ધારાસભ્ય મહેશ કસવાલાને પણ સાંભળી લઈએ.
આમાં અમારે કોઈ જવાબ દેવાનો થતો નથી. કેસ બની ગયો છે, એમાં આ પોલીસની મેટર છે, તે પોલીસ પોલીસનું કામ કરે છે, કાયદો કાયદાનું કામ કરે છે. અને મૂળ આમાં કોંગ્રેસ રાજકારણ કરી રહી છે સમાજના નામે, એટલે હું સમાજને કહું છું કે આમાં કોઈ રાજકારણ લાવવું નહીં.
અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈને બદનામ કરવાનું જે ષડયંત્ર પકડાયું છે, ષડયંત્રની અંદર આરોપી તરીકે એક બહેનનો પણ સમાવેશ થાય છે. બહેન patidar સમાજની દીકરી છે. ભારતીય જનતા પાર્ટી તરીકે અમે દીકરી બહેન દીકરીની મર્યાદાને સંપૂર્ણપણે જવાબદારીપૂર્વક સમજીએ છીએ. જે પ્રકારની ગેરમાન્યતાઓ, ગેરસમજ ફેલાવવામાં આવી છે, દીકરીનું જે પ્રકારે સરઘસ કાઢવામાં આવ્યું છે, હું એમ માનું છું કે જિલ્લાના પોલીસ વડાએ એની સ્પષ્ટતા પણ કરી છે. સમાજના આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ દીકરીના પરિવારની સાથે સતત સંપર્કમાં છે. બે દિવસ પહેલા જ્યારે જામીન મુકાયા ત્યારે પણ અમે રૂબરૂ એમના વકીલને કહ્યું હતું કે બેનના એકના જામીન મૂકો, પરંતુ કોઈ પણ ગેરસમજને કારણે તમામ લોકોના જામીન મૂકવાને કારણે નામદાર કોર્ટે જામીન નથી આપ્યા. આજે ફરીથી બેનના એકના જામીન મૂકવામાં આવ્યા છે અને હું એમ માનું છું કે અમે પણ બેનને જામીન મળે અને એને સાચો ન્યાય મળે એની દિશામાં અમે પણ મહેનત કરીએ છીએ, અમે પણ મદદ કરીએ છીએ. પરંતુ મારી કેટલાક લોકોને બે હાથ જોડીને વિનંતી છે કે કૌશિકભાઈ વેકરિયા પણ સૌરાષ્ટ્ર patidar સમાજના છે, તાલુકા પંચાયતના અધ્યક્ષ પણ patidar સમાજના છે અને બેન પણ patidar સમાજની છે. patidar સમાજ સમાજની વચ્ચે આપણે જુદાપણું કરી કે એમની વચ્ચે વૈમનસ્ય સમાજ સમાજની વચ્ચે ફેલાવવાના કેટલાક પ્રયાસો જે થઈ રહ્યા છે, હું એમ માનું છું કે આ ગંદી રાજનીતિથી બચવું જોઈએ.
તો ખોડલધામના ટ્રસ્ટીઓની મળેલી આ બેઠક વિશે તમારું શું માનવું છે? patidar સમાજની આ દીકરીને ન્યાય અપાવવા માટે patidar સમાજના નેતાઓ એક જૂથ બન્યા છે. ફરી એકવાર આ નેતાઓએ બેઠક યોજી છે, ત્યારે તમારું શું માનવું છે? આ બેઠકમાં કયા મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવી શકે છે? શું આ દીકરી માટે કોઈ મહત્વનો નિર્ણય લેવામાં આવશે? તમને શું લાગે છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.